નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના વાંકોડ ખાતે આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ઘોઘંબા તાલુકાના વાંકોડ ગામે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઘોઘંબા તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તાઓ તરીકે સમિતિના પ્રમુખ નવીનભાઈ રાઠવા, ઉપપ્રમુખ રમેશભાઈ, સંગઠન મંત્રી રાકેશભાઈ, ડૉક્ટર જયરામ રાઠવા, ગુલસિંહ રાઠવા, મગનભાઈ રૂમાલ સાહેબ અને જીમાભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વક્તાઓએ આદિવાસી સમાજને મળેલા બંધારણીય અધિકારો, તેમની સંસ્કૃતિ, પરંપરા, ગૌરવ જાળવી રાખવાની જરૂરિયાત અંગે ભાર મૂક્યો હતો. ઉપરાંત ભ્રષ્ટાચાર, અન્યાય, શોષણ તથા ભેદભાવ સામે સશક્ત બની અવાજ ઉઠાવતી વાત પણ કરી હતી. નરેશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.
પીએસઆઈ હોવો જોઈએ, પણ આજે આપણે જાગૃત નથી, આપણે જાણતા નથી, એટલે આજે કઈ પરિસ્થિતિ અલગ દેખાઈ રહી છે સમાજની અંદર. બીજી વસ્તુ કે આજે ઘણા બધા વડીલો પણ ઊભા છે, તો મારે વડીલોને અનુસૂચિત પાંચની શું તાકાત છે, રૂઢિગત ગામ સભાની શું તાકાત છે, તેનું એક જ ઉદાહરણ આપવું છે કે આજે આ વાંકોડ ગામ છે. જો વાંકોડ ગામની અંદર જયારે કલેક્ટર હોય, મામલતદાર હોય કે ટીડીઓ.
હવાની મળે તો દવાખાના બોટલ ની મળશે તો હું કરશું? આ ડોક્ટર સાહેબ, આ ફેક્ટરી નહીં ગેસ ઓક્સિજન બોટલ બનાવવાની. એટલે મારે એમ કેવું છે, સંયુક્ત રાષ્ટ્રો બધા દેશોના માણસો મળી નક્કી કર્યું કે હવા, પાણી ને ખોરાકનો દાતા હોય, બધાનો આધાર હોય તો ખરેખર આદિવાસી પ્રજા છે. ચાહે ઝારખંડની હોય, ચાહે ભારત દેશની હોય, એ પ્રજાનું રક્ષણ કરવું જોઈએ, એને સગવડ આપવી જોઈએ, એને સલામતી આપવી જોઈએ, એમનું સદાય રક્ષણ કરવું જોઈએ, પણ એનું શોષણ કરવું જોઈએ નહીં. અને જે આ લોકો આદિવાસી પ્રજા કમાઈ કમાઈને જે ધન આપે છે અને કોઈ ધંધાદારી બન્યા છે, એ લોકોએ વિચાર કરવું પડશે. નોકરિયાત હોય કે ધંધાદારી હોય, તો ધંધાવાળાને જે બદલા બને છે અને કાપી કાપલા જે તોલ કરે છે, એ વિચાર જો કરજો કે ખરેખર આ નહીં હોય તો આપણે છે નહીં. આપણું મૂળ છે એ આદિવાસી છે. એટલે જેણે તમને ને મને જીવન આપ્યું છે, રોટલો આપ્યો છે, સત્તા આપી છે, બંગલાને ગાડી આપી છે, તો એને ખરેખર દુઃખ દેવાય નહીં. એટલે સરકારે ચિંતા કરી છે, ખરેખર આદિવાસી શિક્ષિત હશે, સક્ષમ હશે તો એ ધારે કરી શકશે.